ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પોલિયો રવિવારની ઉત્સાહભેર ઉજવણી, બાળકોના સ્વાસ્થ્ય માટે સામૂહિક પ્રયાસો. પોલિયો જેવા ગંભીર રોગને દેશમાંથી સંપૂર્ણપણે નાબૂદ કરવાના અભિયાનના ભાગરૂપે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે તાજેતરમાં પોલિયો રવિવારની ઉત્કૃષ્ટ રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ ઝુંબેશ અંતર્ગત ઝીરોથી પાંચ વર્ષની વયજૂથના સેંકડો બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા, જેથી તેમનું ભવિષ્ય સુરક્ષિત બની શકે. હોસ્પિટલ પરિસરમાં વ્યવસ્થિત બૂથો ઊભા કરવામાં આવ્યા હતા, જ્યાં વાલીઓએ સામાજિક જવાબદારીનું ભાન રાખીને પોતાના બાળકોને રસીકરણ કરાવ્યું હતું. આ પ્રસંગે વાલીઓમાં જાગૃતિનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તબીબી અને વહીવટી ટીમનું સરાહનીય યોગદાન. આ સફળ કાર્યક્રમના આયોજન અને અમલીકરણમાં સિવિલ હોસ્પિટલની સમગ્ર ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી. ડોક્ટર વિધિ પટેલ, ડોક્ટર ઉપાધ્યાય સર અને ડોક્ટર કુણાલ સરની તબીબી ટીમે રસીકરણ પ્રક્રિયાનું નેતૃત્વ કર્યું હતું અને બાળકોના સ્વાસ્થ્ય અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રસીકરણ દરમિયાન વ્યવસ્થા અને શિસ્ત જળવાઈ રહે તે માટે સિક્યુરિટી ઓફિસર ઇન્દ્રસિંહ રાજ અને તેમની ટીમે સક્રિય ફરજ બજાવી હતી. મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોવા છતાં સુરક્ષા ટીમે ઉત્તમ વ્યવસ્થાપન કરીને સમગ્ર કાર્યક્રમને શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ મદદ કરવામાં મદદ કરી હતી. સિવિલ હોસ્પિટલના વહીવટી વિભાગે આ ઝુંબેશની સફળતા બદલ તમામ તબીબો, નર્સિંગ સ્ટાફ અને સુરક્ષા કર્મીઓના સામૂહિક પ્રયાસોની પ્રશંસા કરી હતી. આ સફળતાએ ભરૂચ જિલ્લાને પોલિયો મુક્ત રાખવાના સંકલ્પને વધુ મજબૂત બનાવ્યો છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.